નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ખૂબ દુઃખ થાય છે કહેતો કે એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી, જે નીટ અંતર્ગત જે સમગ્ર ભારતભરની અંદર લગભગ અંદાજે 24 લાખ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડતર હેતુ અને જેને ભગવાનનો દરજ્જો આપીએ છીએ એવા આરોગ્ય માટેની અથવા તો મેડિકલ જેને કહેવાય કે એન્ટ્રન્સ ટેસ્ટ જે લે છે, એની અંદર ચાલુ સાલે જે લેવાયેલી જે નીટ એક્ઝામ છે એની અંદર અનેકા અનેક સવાલો ઊભા થયેલા છે. ગોધરાથી માંડી અને બિહારની જે હોસ્ટેલની ઘટનાથી જો આપણે વાકેફ હોય તો એની અંદર એક જ જેને કહેવાય કે 720માંથી 720 ગુણ પ્રાપ્ત કરનારા જે રેન્કરો છે એવા 67 જે વિદ્યાર્થીઓ છે એના સંપૂર્ણ એટલે કે 720માંથી 720 ગુણ. ત્યાર પછી અમુક જે મેથેમેટિકલી પોસિબલ નથી 719 અને 718 ગુણ, કે જે ખરેખર માઇનસ અને જે ગ્રેસ એની જે પદ્ધતિ છે એમાં એ ગુણ આવવા શક્ય નથી અને છતાં પણ વિદ્યાર્થીઓનો ગુણ આવ્યા છે. એક જ સેન્ટરમાંથી જે ખૂબ મુખ્ય રેન્કરો છે એમાંથી 5, 7, 15 વિદ્યાર્થીઓ એક જ સેન્ટરમાંથી જ્યારે આવતા હોય ત્યારે આવી એજન્સીઓ ઉપર અને પરીક્ષા પદ્ધતિ પર 100% સવાલો ઊભા થાય, કારણ કે ગરીબ અને અતિ પછાત માણસો જે આ છે એની મોટા મોંઘીદાટ ફી આપી અને નીટની એક્ઝામની તૈયારી કરતા હોય છે. ત્યારે આ ચાલુ વર્ષે ડેટ ઉપર ડેટ આવી, રજિસ્ટ્રેશનની અંદર તારીખો લંબાઈ, અનેકા અનેકો જેને કહેવાય કે ઘટનાક્રમ એવો છે કે જેની અંદર અમે આરોગ્ય આવેદનપત્ર આપ્યું છે એની અંદર સંપૂર્ણ ઉલ્લેખ કરેલો છે. આજરોજ આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારત દેશની અંદર જિલ્લા વડા મથક દ્વારા અને માનનીય શિક્ષણ વિભાગ જેને કહેવાય કે ભારત સરકારને અમે એક આવેદન રજૂ કર્યું છે અને ત્યાં એ આવેદન રજૂ કર્યું છે કે નીટની જે ચાલુ વર્ષે લેવાલી જે એક્ઝામ છે એ તાત્કાલિક ધોરણે રદ થાય અને એનટીએ સિવાયની બીજી એક કોઈ તટસ્થ એજન્સી હોય એને આ એક્ઝામ આપવી જોઈએ. બાકી ગુજરાતની અંદર પેપર ફોડવા માટેની કોઈ નવી ઘટના નથી. વારંવાર પેપર ફૂટે છે અને ભવિષ્ય તૂટે છે, ન માત્ર વિદ્યાર્થીઓનું પણ આખા ભારતનું અને તેમજ ગુજરાતનું ભવિષ્ય એરે જાય છે અને માટે જ ક્રીમ વિદેશની અંદર ભણવા માટે મજબૂર થાય છે. આપના તબક્કે એટલું જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આ જે રદ થાય એક્ઝામ એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને એની અંદર આજે Arvalliની અંદર પણ સરસ એના પ્રમુખ શ્રી અમારા ડામોર સાહેબ, ઉસ્માનલાલા, બેન શ્રી ઇન્દુલાલ, તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈ અને આજે માન્ય કલેક્ટર્સ દ્વારા આ મેસેજ ઉપર સુધી પહોંચાડ્યો છે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.